નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી જિલ્લાના ડાભેલ ગ્રામપંચાયતમાં આધારકાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નવસારીના ડાભેલ ગામે તારીખ 9/4/2025ના રોજ સવારે 11 કલાકથી લઈ અને સાંજે 4 વાગ્યા સુધી ડાભેલ ગામના સરપંચ તથા સામાજિક કાર્યકર જાવેદ પટેલ દ્વારા અગત્યના દસ્તાવેજ તરીકે ઉપયોગમાં આવતું આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ડાભેલ ગામના લોકોએ લાભ લીધો હતો. આજે આધાર કાર્ડ વગર કોઈ કામ આગળ વધતું નથી. શાળા બાળકોને આંગણવાડીમાં દાખલ કરવું ત્યારથી આધાર કાર્ડની જરૂરિયાત ઊભી થાય છે. શાળામાં નામ દાખલ કરવા, બેંકમાં ખાતું ખોલાવવા, તમામ સરકારી યોજનાઓના લાભ આધાર કાર્ડ ખૂબ જ જરૂરી ડોક્યુમેન્ટ છે. ગામડાના લોકોને પડતી પારાવાર મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી અને ડાભેલ ગ્રામ પંચાયતમાં લોકોને પડતી મુશ્કેલી દૂર કરવાના આશ્રયથી ઘર આંગણે નાના બાળકો તેમજ 5 વર્ષથી ઉપરના તમામ બાળકો, વડીલો, માતા અને બહેનોના 45થી વધુ આધાર કાર્ડમાં સુધારો વધારો, ફિગર અપડેટ અને મોબાઈલ નંબર લિંક સરકારના નિયમો અનુસાર ફ્રી લઈ અને અપડેટ કરી આપવામાં આવ્યા હતા. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.